નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 17/1/2024, વાર બુધવાર, રાજકોટ, અમરેલી અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ 1140થી ઊંચો ભાવ 1495 રૂપિયા, ઘઉં 530થી 584, ઘઉં ટુકડા 560થી 649. તુવેરની વાત કરીએ તો 1500થી 2000 રૂપિયા પૂરા, ચણા 975થી 1125, અડદ 1450થી 1840, મગ 1360થી 2100 રૂપિયા પૂરા, ચણા સફેદ 1900થી 2850, મરચાં 1550થી 3500 રૂપિયા પૂરા, શિંગદાણા 1685થી 1790, મગફળી જાડી 1120થી 1408, મગફળી ઝીણી 1110થી 1301, એરંડા 1090થી 1135, તલી 2550થી 3032, સોયાબીન 880થી 908, તલ કાળા 2850થી 3135. લસણની વાત કરીએ તો 2450થી 3670 રૂપિયા, ધાણા 1100થી 1380. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5200થી ઊંચો ભાવ 6000 રૂપિયા પૂરા, રાય 1200થી 1393, મેથી 940થી 1200 રૂપિયા પૂરા, વટાણા 1203થી 1203, રાયડો 920થી 965. ડુંગળીની વાત કરીએ તો 150થી 360 રૂપિયા, કલોંજી 3200થી 3300 રૂપિયા પૂરા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1150થી ઊંચો ભાવ 1516 રૂપિયા, મગફળી ઝીણી 950થી 1411 રૂપિયા, મગફળી જાડી 900થી 1401, એરંડા 1051થી 1116, ચણા 900થી 1100 રૂપિયા પૂરા. તુવેરની વાત કરીએ તો 1650થી 2021 રૂપિયા, તલ 2700થી 2995, ધાણા 1000થી 1346, ધાણી 1200થી 1400 રૂપિયા પૂરા, મગ 1400થી 1680.
અડદ 1300થી 1830, ઘઉં 480થી 554, બાજરો 350થી 420, સોયાબીન 800થી 901. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5400થી ઊંચો ભાવ 5750 રૂપિયા. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1028થી ઊંચો ભાવ 1449 રૂપિયા. તલ સફેદ 2245થી 3200 રૂપિયા પૂરા, તલ કાળા 2305થી 3275, બાજરો 470થી 486, ચણા 900થી 1073, ઘઉં ટુકડા 520થી 636, ઘઉં લોકવન 455થી 595, અડદ 1705થી 1992, ધાણા 1091થી 1254, સોયાબીન 855થી 899, મરચાં લાંબા 1010થી 3480. તુવેરની વાત કરીએ તો 1130થી 1932 રૂપિયા, મકાઈ 300થી 412, રાઈ 1000થી 1241, એરંડા 1071થી 1101 રૂપિયો. તો આ હતા આપણે રાજકોટ, અમરેલી અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.